કરીએ તો અંજારમાં યુવાનને ગોધી રાખીને માર મારવામાં આવ્યો હતો. જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી લોકોને લોન લઈને મદદરૂપ થતા યુવાનના માતા પિતાનો આક્ષેપ છે કે તેમના દીકરાને ગેરકાયદેસર રીતે અડધો દિવસ ગોંધી રાખવામાં આવ્યો હતો. ઢોર માર મારીને મરણતોલ હાલતમાં ફેંકી દેવામાં આવ્યો હતો. પોલીસે મા બાપને ફરિયાદના પગલે દોડી જઈને મદદ કરી હતી. માતા પિતાને ન્યાય માટે મીડિયાનો અનુરોધ પણ કરવામાં આવ્યો હતો. યુવાનને ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે રિફર કરાયો છે. Story report by Karan Vaghela, Bhuj.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.